Welcome to Success Guru. Dhoran દસ, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ નવનો વધુ એક પ્રશ્ન. તો ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, પ્રકાશનું વક્રીભવન એટલે શું? આ પ્રશ્ન મે બે હજાર એકવીસ અને જુલાઈ બે હજાર ત્રેવીસમાં બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલો છે, માટે ઇમ્પોર્ટન્ટ રહેશે. આ પ્રશ્નને આપણે ગાઈડ રીતે પણ સમજશું અને આકૃતિ દ્વારા પણ સમજશું. તો ચાલો જવાબ શરૂ કરીએ. જ્યારે પ્રકાશનું ત્રાસુ કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં પ્રવેશે છે, ત્યારે બે માધ્યમોને છૂટી પાડતી સપાટી આગળ કિરણના પ્રસરણની દિશા બદલાય છે. આ ઘટનાને પ્રકાશનું વક્રીભવન કહે છે. આ જ વસ્તુને આપણે આકૃતિ દ્વારા પણ સમજશું. હવે આને જ બીજી રીતે સમજીએ. જ્યારે પ્રકાશનું ત્રાસુ કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં ગતિ કરે છે, ત્યારે બે માધ્યમોને છૂટી પાડતી સપાટી આગળ વાંકું વળે છે. પ્રકાશના કિરણની વાંકા વળવાની ક્રિયાને પ્રકાશનું વક્રીભવન કહે છે. હજી એક રીતે સમજી લઈએ. એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં પ્રવેશતા પ્રકાશના ત્રાંસા કિરણની ઝડપ બદલાઈ જાય છે. પરિણામે બે માધ્યમોને છૂટી પાડતી સપાટી આગળ પ્રકાશના પ્રસરણની દિશા બદલાય છે. આ ઘટનાને પ્રકાશનું વક્રીભવન કહે છે. હવે સિમ્પલ લેંગ્વેજમાં સમજીએ તો જ્યારે પ્રકાશનું કિરણ એક પારદર્શક પદાર્થમાંથી બીજા પારદર્શક પદાર્થમાં જાય છે, જેમ કે હવામાંથી પાણીમાં જાય અથવા પાણીમાંથી કાચમાં જાય, ત્યારે પ્રકાશનું કિરણ સીધું ન જઈ થોડું વળી જાય છે. આ પ્રકાશ વળવાની ઘટનાને પ્રકાશનું વક્રીભવન કહેવામાં આવે છે. હવે ઉદાહરણ દ્વારા સમજીએ. પાણી ભરેલા ગ્લાસમાં પેન્સિલ મૂકી જોવો તો પેન્સિલ તૂટેલી કે વાંકી દેખાશે. તેનું કારણ છે પ્રકાશનું વક્રીભવન. હવે તેને જ આપણે આકૃતિ દ્વારા પણ સમજીએ. આ છે આકૃતિ. લાલ રેખા હવામાંથી આવતો પ્રકાશ છે. લીલી રેખા કે લીલું તીર પાણીમાં પ્રવેશ્યા પછી વળેલો પ્રકાશ છે. પેન્સિલ માનીને હાલો, આ આખી પેન્સિલ છે, લાલ રેખા અને લીલી રેખા. લાલ રેખા પાણીની બહારની પેન્સિલ છે અને લીલી રેખા પાણીની અંદરની પેન્સિલ છે. તો જુઓ, તમે એમાં પણ જોઈ શકો છો કે પાણીમાં અંદર આવ્યા પછી પેન્સિલ વળેલી દેખાય છે. ડોટેડ લાઇન જે નોર્મલ લાઇન, સપાટી પર ઊભી લાઇન છે જે તમને દેખાય છે તે નોર્મલ લાઇન છે. પછી વાદળી લાઇન છે તે હવા અને પાણીની સરહદ બતાવે છે, એટલે કે હવા અહીં પૂરી થાય છે અને પાણી અહીંથી શરૂ થાય છે. પ્રકાશ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જાય ત્યારે દિશા બદલે છે. આ વળવાની ઘટનાને પ્રકાશનું વક્રીભવન કહે છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.